નમસ્કાર શિક્ષક મિત્રો, અત્યારે સક્ષમ શાળા રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે મિત્રો. તો આ રજીસ્ટ્રેશન આપણે મોબાઈલ દ્વારા કઈ રીતે કરવું તેના વિશે ખાલી પ્રારંભિક માહિતી મેળવીશું મિત્રો. તો આ સક્ષમ શાળા જે એપ છે તે પ્લે સ્ટોર પર મિત્રો આપણને મળતી નથી. તો તેના માટે તમને ખબર હોય તો તમારા ગ્રુપોમાં સીઆરસી મિત્રો દ્વારા લિંક મૂકવામાં આવે છે અથવા તો એપ્લિકેશન મૂકવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે અહીંયા અમારે વોટ્સઅપમાં આવેલું છે, તો એનામાં આપણે જઈશું અને એસએસજી એટલે કે સક્ષમ શાળા જે એપ છે એને આપણે, તો પહેલાં અહીંયા લખેલું આવશે કે this app application file might be harmful for your device, એટલે કે આ તમારા એના માટે હાર્મફુલ છે. પણ મિત્રો આવું કંઈ છે નહીં, આપણે એને અહીંયાથી ઓપન કરી લઈશું, બરાબર. ત્યારબાદ મિત્રો અહીંયા ઇન્સ્ટોલ કરીશું તેને. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળતી નથી મિત્રો, તો આ રીતે આપણે એને આપણા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરીશું, બરાબર. જો અહીંયા મારી ઇન્સ્ટોલ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે અહીંયા આપણી સ્કૂલનું રજીસ્ટ્રેશન કરવાનું છે, તો ત્યારબાદ તેને આપણે આમ ઓપન કરીશું. ઓપન કરતાં તમને આ રીતનો ગવર્મેન્ટ ઓફ ગુજરાત સક્ષમ શાળા વિશેનું લોગો આવશે, બરાબર. તમે જોઈ શકો છો આ રીતના મેનુ એનું ખુલશે, આ મેન મેનુ છે. ત્યારબાદ અહીંયા જો સર્વે લોગિન, ફિલ્ડ ઇવેલ્યુએટર એ આપણા માટે નથી, ડેશબોર્ડ જે તમારી કામગીરી બતાવશે અને ટીચર્સ ટ્રેનિંગ એટલે કે શિક્ષકોની તાલીમ વિશે છે. તો આપણે અહીંયા રજીસ્ટ્રેશન કરવા માટે જે સર્વે લોગિન લખ્યું છે એ લોગિન પર આપણે ક્લિક કરીશું મિત્રો આ રીતે, બરાબર. તો તમે મિત્રો આ રીતે તેને લોગિન કરતા સૌપ્રથમ લેંગ્વેજ તો આપણી ગુજરાતી ભાષા જ રાખવાની છે. Choose your choose login type તો આપણી સ્કૂલ જ છે, બરાબર. અહીંયા you dice code નાખવાનો છે જે તમારો હોય તે ચોવીસ, જે આપણા ચોવીસથી ચાલુ થાય છે, અને ઓટીપી. મિત્રો આ કોના માટે? જેને અગાઉથી રજીસ્ટ્રેશન હોય તેના માટે છે, બરાબર. હવે જેને નવું રજીસ્ટ્રેશન છે તેને પહેલાં તો આપણે રજિસ્ટર પર અહીંયા ક્લિક કરીશું, બરાબર. તમે રજિસ્ટર પર ક્લિક કરશો એટલે આ રીતે આપણી માહિતી આવશે. તો સૌપ્રથમ આપણે અહીંયા you dice code નાખવાનો છે ઉપલા ખાનામાં, બરાબર. તો અહીંયા મારો you dice code હું મારું છું ચોવીસ ચોવીસ બસો દસ પાંચસો બે પાંચસો બે, આ અમારી શાળાનો you dice code છે, બરાબર. નેમ ઓફ રિસ્પોન્ડન્ટ એટલે કે પ્રિન્સિપલ, બરાબર. અહીંયા આપણે જે શાળાના આચાર્ય અથવા શિક્ષક અથવા શિક્ષક, બરાબર, પણ મોટેભાગે અહીંયા પ્રિન્સિપલ રાખીશું, એને આપણે ઓકે આપીશું. ત્યારબાદ પ્રિન્સિપલનો મોબાઈલ નંબર, બરાબર. તો અહીંયા આપણે શાળાના આચાર્યશ્રીનો મોબાઈલ નંબર નાખીશું, બરાબર મિત્રો. તો એના માટે આપણે અહીંયા જોઈએ તો અહીંયા હું મોબાઈલ નંબર નાખું છું. માનો કે મોબાઈલ નંબર છે આ રીતનું મોબાઈલ નંબર છે, બરાબર. અને બીજું મિત્રો, ત્યારબાદ આપણે અહીંયા પાસવર્ડ સેટ કરીશું, બરાબર. તમારે જે પાસવર્ડ રાખવો હોય તમારી શાળામાં છે, બરાબર. ત્યારબાદ અહીંયા આપણે સબમિટ આપીશું. તો સબમિટ આપતા માટે માનો કે અહીંયા મેં પાસવર્ડ સેટ રાખ્યું છે, પછી આપણે અહીંયા સબમિટ આપીશું. સબમિટ આપશો એટલે તમે તમારું સીધું અહીંયા લોગિન પર આવી જશો, બરાબર. ત્યારબાદ આપણે મિત્રો જો અહીંયા આવે આપણે એને લોગિન કરીએ, બરાબર. તો ચાલો પહેલાં સ્કૂલ, બરાબર, you dice code, તમારી શાળાનો you dice code છે ચોવીસ બસો દસ. અહીંયા મેં મારી શાળાનું you dice code અને પાસવર્ડ, બરાબર, ઓટીપી નહીં પણ મારું પાસવર્ડ જે આપણે રજિસ્ટ્રેશનમાં સેટ કર્યું છે, બરાબર. એમ કરી આપણે સાઇન ઇન કરતાં આપણી શાળાનું જે તમામ માહિતી છે તે આ રીતે આપણી શાળાનું લોગિન ખુલી જશે મિત્રો, બરાબર.
રીતે કરશો એટલે આ રીતે.
પાસવર્ડ અને સ્કૂલ ડાયસ મારતા ઉપર તમારી સ્કૂલની માહિતી પણ આવી જશે, ઉપર વાંચી શકો છો અમારી સ્કૂલનું નામ છે, બરાબર. તમે જો પાસવર્ડ ભૂલી જાઓ અથવા તો ચેન્જ કરવો હોય તો મિત્રો અહીંયાથી પાસવર્ડ ચેન્જ પણ કરી શકો છો ઉપરથી, બરાબર. ચાલો હવે આગળ જુઓ, અહીંયા જો તમારે તમારી પ્રારંભિક પ્રાથમિક માહિતી શાળા વિશેની લખવાની છે. પછી આ બધા પ્રશ્નો જે તમે સક્ષમ શાળાની તાલીમમાં લીધેલા છે મિત્રો, અંતે તમારે અહીંયા ફોટા અપલોડ કરી અને અંતિમ સબમિશન આપવાનું છે મિત્રો, બરાબર. તો આ વિડીયોને વધુમાં વધુ શિક્ષક મિત્રો સુધી પહોંચાડો જેથી તેમનું કામ સરળ બને. જય હિન્દ.